છેલ્લા બે દિવસથી રાજ્યમાં ફૂંકાઈ રહેલા ઠંડા પવનો અને વાદળછાયા વાતાવરણને લીધે રાજ્યના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે, જેથી હાલ અનુભવાતી ઠંડીમાંથી નાગરિકોને આંશિક રાહત મળશે. જો કે આ રાહત લાંબા સમય સુધી ટકશે નહીં. હવામાન વિભાગ મુજબ અડતાલીસ કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં ફરીથી બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે, જેથી રાજ્યમાં ફરી એકવાર ઠંડીનું જોર વધશે. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા તાપમાનની જો વાત કરીએ તો આઠ પોઈન્ટ છ ડિગ્રી સાથે નલિયામાં સૌથી નીચું તાપમાન નોંધાયું, જ્યારે ડીસામાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, ભુજમાં બાર પોઈન્ટ છ ડિગ્રી અને પોરબંદરમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. તો દાહોદમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી, અમરેલીમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. તો અમદાવાદમાં તાપમાનનો પારો પંદર પોઈન્ટ નવ ડિગ્રી પર પહોંચ્યો. દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ વધુ રહેવાની આગાહીને પગલે હવામાન વિભાગે માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવા સૂચના આપી.